મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ 2024 અંતર્ગત નિરોણા મુકામે હર્ષોલ્લાસ સાથે વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની ઉજવણી કરવામાં આવી. સારસ્વત સંચાલિત પીએ હાઈસ્કૂલ, આંગણવાડી, બાળવાટિકા, પ્રાથમિક કુમાર તેમજ કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે ફૂલપીર દાદાના સ્થાનકે પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેના મુખ્ય મહેમાન તરીકે અબડાસા વિધાનસભા 1ના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાની ખાસ ઉપસ્થિત રહી આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1, ધોરણ 9 તેમજ ધોરણ 11 અને પુસ્તક, બેગ તેમજ શૈક્ષણિક કીટ અને પ્રવેશ કરાવેલ હતો. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર, જિલ્લા પંચાયત સદસ્ય કરશનજી જાડેજા, નખત્રાણા ડીપીઓ શ્રી વગેરે તેમજ અન્ય મહાનુભાવોને ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કરેલ હતા. આ કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલ હતી. ત્યારબાદ મા શારદેની સ્તુતિ કરી મહાનુભાવોનો વિદ્યાર્થીઓ દ્વારા પુસ્તક વડે સ્વાગત સન્માન કરવામાં આવેલ હતું. સ્વાગત સન્માન બાદ આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1, 9 તેમજ 11ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, બેગ અને પુસ્તકો આપી મહાનુભાવો દ્વારા શાળાના પ્રવેશ કરવામાં આવેલ હતો. એસએસપી હાઈસ્કૂલની વિદ્યાર્થીની સોઢા દુર્ગાબાએ પર્યાવરણ અને સ્વાસ્થ્ય ઉપર વક્તવ્ય રજૂ કરેલ હતું. ત્યારબાદ એનએમએમએસ, જ્ઞાન સાધના, ખેલ મહાકુંભ વગેરે જેવી પરીક્ષાઓ તેમજ રમત ગમતમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર તમામ વિદ્યાર્થીઓને મુખ્ય મહેમાનો દ્વારા પુરસ્કૃત કરવામાં આવેલ હતા. નિરોણા ગામના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર તેમજ અબડાસા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરાયેલ હતું. આભાર વિધિ એસએસપી એ હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડૉક્ટર વી.એમ. ચૌધરી સાહેબ દ્વારા કરવામાં આવેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એસએસપીએ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ વંશી ભાનુશાલી તેમજ અમન ભાનુશાલીએ કર્યું હતું. પ્રવેશોત્સવ કાર્યક્રમ બાદ એસએસપીએ હાઈસ્કૂલના પ્રાંગણમાં ધારાસભ્યશ્રી, સરપંચશ્રી, જિલ્લા પંચાયત સદસ્ય, પીએસઆઈ તેમજ અન્ય મહાનુભાવોના વરદ હસ્તે પર્યાવરણને બચાવવાના શુભ આશયથી વૃક્ષારોપણ કરવામાં આવેલ હતું. વૃક્ષારોપણથી વ્યવસ્થા ઇકો ક્લબ ઓફિસર અલ્પેશભાઈ જાની તેમજ એનએસએસ ઓફિસર રમેશભાઈ ડાભીએ કરેલ હતી.